મારે કપડા મેચિંગ કરવા છે.
હલો.
કેમ છો સર, મજામાં?
હા, મજા મજા હો.
વરસાદ પાણી કેવાક છે સર તમારી બાજુ?
અરે, વરસાદ પાણી તો અમારે બહુ સારા છે. જો, હું અત્યારે અહીંયા ખેતર વસાળે બેઠો છું.
બરાબર છે સર. સર, અત્યારે આપણે ખેતરમાં કયો પાક વાવ્યો છે સર?
અત્યારે હમણે ઓલું નવું બિયારણ નથી થયું ધરોડી, હા, એ વાવ્યું છે, પણ એને આમ ફળ નથી આવતા, એનું શું કરવું?
અંદર ફળ નથી થતું તો સર એક કામ કરો, તમારે ધરોડીના ફોટા છે ને સર, છે ને વોટ્સઅપ છે ને એના ઉપર સર તમે મોકલી આપો.
હા, પણ એને આપણે આમ પાણી પાવીને તો આમ મોટી મોટી બહુ થતી જાય છે, પણ એને ફળ નથી આવતા.
એક સર, એવું તો ઘણા ફાર્મરની સમસ્યા છે કે જેમ પાણી પાય છે ને એમ ઉપર આમ ગ્રોથ વધતો જાય છે પણ ફળ નથી બેસતા.
હા, તો તમને ખબર હોય તો આમ કયો ને જરાક એને કેવાક ફળ આવે.
તોય સર આપણે બધા એમ કહે છે કે મકાઈના ડોડા જેવું ઈ કે થાય છે, એમ કહે છે, વાત કરે છે.
હા, અમારા લઘરા કાકા કહેતા હતા કે એને આમ મકાઈના દોડવા જેવા ફળ આવે.
બીજી કોઈ માહિતીમાં જરૂરિયાત પડે સર તો જરૂર કોલ કરજો.
હા, કંઈ વાંધો નહીં. હવે ગમે એ મને ખબર ન પડતી હોય ને એટલે પહેલાં તમને જ ફોન કરીશ, બરોબર?